ગીર સોમનાથમાં ડિમોલિશનની કામગીરી દરમિયાન થયેલ પથ્થરમારાની ઘટનામાં પોલીસે કરી કડક કાર્યવાહી. પથ્થરમારાની ઘટનામાં પોલીસે 17 આરોપીઓ વિરુદ્ધ નામજોગ સહિત 100થી વધુ તોફાની તત્વો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. વેરાવળના મામલતદાર રણજીતસિંહ ખેરની ફરિયાદના આધારે પોલીસે સરકારી કામગીરીમાં ફરજ રૂકાવટ, હુમલો સહિત બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો. પોલીસે કોમ્બિંગ કરીને 13 જેટલા તોફાની તત્વોને ઝડપી પાડ્યા છે. પોલીસે તમામ આરોપીઓનું સરઘસ કાઢીને ઘટના સ્થળ પર લાવીને રિકન્સ્ટ્રક્શન કર્યું, જ્યારે અન્ય ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. સોમનાથ શંખ સર્કલ સામે સરકારી જમીન પરના દબાણો દૂર કરવા સ્થાનિક પ્રશાસનની ટીમ પોલીસના બંદોબસ્ત સાથે પહોંચી હતી, જ્યાં દરગાહનું દબાણ દૂર કરતા તોફાની તત્વોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો, જેમાં પીઆઈ સહિત બેથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. ગીર સોમનાથમાં ડિમોલિશનની કામગીરી દરમિયાન થયેલ પથ્થરમારાની ઘટનામાં પોલીસે કરી કડક કાર્યવાહી. પથ્થરમારાની ઘટનામાં પોલીસે 17 આરોપીઓ વિરુદ્ધ નામજોગ સહિત 100થી વધુ તોફાની તત્વો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. વેરાવળના મામલતદાર રણજીતસિંહ ખેરની ફરિયાદના આધારે પોલીસે સરકારી કામગીરીમાં ફરજ રૂકાવટ, હુમલો સહિત બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો.